બનાસકાંઠાની લાખણી બજાર સમિતિના સંચાલક મંડળની ચૂંટણી જાહેર થતાં સર્જાયેલા રાજકીય ગરમાવા વચ્ચે આજે ફોર્મ ભરવા ભારે ધસારો રહ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના લાખણી ખાતે કાર્યરત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ભરતી વિવાદને લઈ અગાઉ માર્કેટયાર્ડના 13 ડિરેક્ટરોને સસ્પેન્ડ કરી વહીવટદાર મુકાયા બાદ હવે નવેસરથી સંચાલક મંડળની ચૂંટણી જાહેર થતાં આજે ફોર્મ ભરવા ધસારો રહ્યો હતો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની લાખણી ખાતેની ઓફિસમાં દિવસભર ફોર્મ ભરવા ભારે ધસારો જોવા મળ્યો હતો. લાખણી ખાતે કાર્યરત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સુપરસીડ થયા બાદ નવેસરથી સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાતા લાખણી તાલુકાના રાજકીય તેમજ સહકાર ક્ષેત્રમાં ભરશિયાળે ગરમાવો સર્જાયો છે. આજે લાખણી ખાતેની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ઓફિસમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં કુલ 1737 મતદારો પૈકી અગ્રણીઓએ ડિરેક્ટર બનવા માટે ફોર્મ ભર્યા હતા. આ ફોર્મની આવતીકાલે મંગળવારે ચકાસણી કરાશે અને 22 ડિસેમ્બરે ફોર્મ પરત ખેંચવાની મુદત પૂર્ણ થયા બાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. આ ચૂંટણી માટે 29 ડિસેમ્બરે મતદાન યોજાશે અને 30 ડિસેમ્બરે મતગણતરી કરી પરિણામ જાહેર કરવામાં આવશે. હાલ તો આ ચૂંટણીના પગલે તાલુકાના સહકારી તેમજ રાજકીય માળખામાં ગરમાવો સર્જાયો છે. છેલ્લે મળતી વિગતો મુજબ લાખણી બજાર સમિતિની ચૂંટણી માટે આજે ખેડૂત વિભાગમાં 108 તેમજ વેપારી વિભાગની પેનલ માટે 14 મળી કુલ 122 ફોર્મ ભરાયા છે. હવે આવતીકાલે આ ફોર્મની ચકાસણી કરાશે.